हम तुम कितने पास है, कितने दूर है चांद सितारे, सच पूछो तो मन को सच्चे लगते हैं ये सारे, मगर अच्छे लगते हैं ये धरती, ये नदियां, ये रहना और और तुम और तुम मेरी यूट्यूब फैमिली।
અરે તું
કેમ છો?
કેમ છો? કેમ છો?
ગુડ મોર્નિંગ.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
તો બોલ, આજનો શું પ્રોગ્રામ છે મમ્મી?
બસ આજે સિંગની ચીકી બનાવું છું.
સિંગની ચીકી?
સુખડી સુખડી બનાવું છું, સિંગ અને તલનું.
ઓકે, બરોબર. અને હા, આજે મમ્મીએ એક પાછું મને બીજું કામ આપ્યું છે. હું કહું કે મમ્મી કહેશે? હું કહું કે તું કહું?
ના, તું કે કે છે કે
ઓકે, જોઈ લો, મેં તૈયાર કરીને રાખ્યું છે. ડીઆઈવાયથી મમ્મીએ લાવી હતી આ બધા ફોટો ફ્રેમ, એક, બે અને ત્રણ. ક્યારે લાવી હતી એ યાદ નથી, બહુ ટાઈમ થઈ ગયો. અને લાવી હતી ત્યાંની કહેતી હતી આમાં આપણા ફોટા બનાવીને મૂક, આટલો મોટો એનિમેટર છે તો હું કામનો? પણ મેં કીધું કે હું એનિમેટર છું, ગ્રાફિક ડિઝાઇનર નથી. તો જે હોય તે આજે હું આ પતાવી દઈશ. એક, બે અને ત્રણ. એટલા માટે જ મેં કાલે રાતના ચાર વાગ્યા સુધી જાગીને મારું કામ મેં પતાવ્યું. કાલે પાછું પેલું શું કહેવાય, બિઝનેસ અને એના વિશેનું એનિમેશન બનાવવાનું હતું, તો એ બનાવ્યું, એ પણ તમને બતાવી દઉં. જેમ કે આ ડોલર ઉછળે છે અને એમાંથી ગ્રાફ બને છે અને ગ્રાફ ઉપર જાય છે. અને સેટઅપ કરવામાં જ રાતે ચાર વાગી ગયા. અને આમાં એક એક ટ્રીક મેં વાપરી છે, જેમ કે આ એક જ વસ્તુ બનાવીશ અને મલ્ટિપલ વસ્તુઓ બની જશે, જેમ કે ડોલર, રૂપીસ, યેન, બોન્ડ, બધા અલગ અલગ જાતના કરન્સી not, એ પણ તમને બતાવું. જેમ કે જોઈ લો, આ ડોલર છે, તો અહીંયા ગયો, અહીંયા આ યુએસ ડોલરની જગ્યાએ હું અહીંયા કરી દઈશ ઇન્ડિયન રૂપીસ, તો ઓટોમેટિક અહીંયા થઈ જશે ઇન્ડિયન રૂપીસ.
રૂપીસ.
અને એ ઇન્ડિયન રૂપીસનું કામ ચાલો.
ચાલુ.
તો આ
આજે આ પતાઈ ગયા છે.
ઓકે, આ પતાવવા માટે મેં રાતના ચાર વાગ્યા સુધી જાગીને આ કામ પતાવ્યું છે. તો પછી હવે કામ ચાલુ કરીએ, બનાવવાનું ચાલુ કરું છું. ઓકે, તમે અહીંયા બધા ફોટા તૈયાર, તો હું આને પકડી પકડીને સ્કેનિંગ ચાલુ કરું, એટલા માટે કે મને માપ લેતા ફાવે.
સારું.
તો સ્કેન ચાલુ કરી દઈએ. Okay, scan and scan now.
Idea સારો છે.
હમ હમ ઓકે, પહેલો સ્કેનિંગ કમ્પ્લીટ.
આઈડિયા સરસ છે માપ લેવામાં.
હવે સેકન્ડ.
ઓકે, સ્કેનિંગ ખતમ થઈ ગયું. હવે મેં બધા ફોટા ટેપ લીધા છે. એક, ઓકે, બે અને ત્રણ. હવે આ ફોટાને હું લેપટોપમાં લઈ લઈશ ગૂગલ ડ્રાઈવ દ્વારા અને પછી હું ફોટા બનાવવાના ચાલુ કરી દઈશ. પછી આપણે જોઈએ. ઓકે, હવે ડાયરેક્ટ હું ફોટો બનાવી દઉં, પછી આપણે મળીએ. મમ્મી, પેલું તે સુખડી બુખડી જેવું કંઈક બનાવ્યું હતું એ ક્યાં ગયું?
આ રહી, ભગવાન આગળ મૂકી.
ઓકે, શેની છે?
સિંગ અને તલની.
હા, તો ચખાડ તો કરી. હમ સારી સારી.
હો.
હા, મેં લેપટોપમાં હવે લઈ લઈશું ફોટા અને પછી વિડીયો, પેલો વિડીયો એડિટિંગ ક્યાં આવે, ફોટો એડિટિંગ કરીશ અને પછી હવે જોઈએ તે રીતના બને છે કે નહીં.
બરોબર. બને છે.
બંધ બને ને તો પછી હું સ્ટુડિયોમાં જઈને આપી દઈશ, બધા ફોટા બનાવી દેશે. પણ હું ટ્રાય કરું છું કે થાય તો થાય.
બરોબર બરોબર
ઓકે, જે ના થાય તો હું સ્ટુડિયોમાં જઈને આપી દઈશ. ઓકે, બાય.
બરોબર.
ઓકે, તો મેં બધા ફોટા સોફ્ટવેરની અંદર મૂકી દીધા, જેમ કે એક, બે અને આ ત્રણ. હવે અહીંયા અમારા ફોટા એડ કરી દઈશું અને પછી એનું પ્રિન્ટિંગ કાઢીને કાઢી દઈને પછી એ કરી દઈશું. તો હવે કીધું એઆઈથી મેં ફોટા બનાવીને દીધા હોતો પણ ના આવે, એમાં પોતાનું ફીલ હોય ને જે એ ના આવે. ચલો એક ટ્રાય કરી જોઈએ. મમ્મીના ફોનમાં એઆઈનું ફંક્શન છે તો પૂછી જોઈએ મમ્મીને આવડે છે કે નહીં. હાય, તારા મોબાઈલમાં કેમેરા ખોલ દો.
હાય. હા, એક મિનિટ હો, નવું છે.
હમ કેમેરા હમ કેમેરા.
આ કેમેરો.
હવે એની અંદર તારે અહીંયા આ આ બટન છે ને, આ પેલું એ ના, એ બાજુનું, એની બાજુનું આ સબ, હા કર.
ત્રણ લીટા. લીલું. હા હા હા.
ઓકે, હવે અહીંયા છે ને આ ક્રિએટ બટન છે. એક સેકન્ડ, તારા મોઢાની સામે જ રાખજે, કેમ કે ડાયરેક્ટ એ પોતાનું સેલ્ફી લઈ લેશે. હવે ક્રિએટ કર. ઓકે ઓકે, સહેજ આમ રાખે એટલે તારું મોઢું આવે ને. ઓકે, પરફેક્ટ.
હમ.
હવે આમાં put in the animation film, એના પર ક્લિક કર, બીજા નંબર પર ક્લિક કરજે.
બીજું.
ઓકે, હવે તારો ઓટોમેટિક ગૂગલવાળાએ લઈ લીધો. હવે તરત ને તરત જ તારો આમાં થોડીક જ વારમાં તારો એઆઈ ફોટો બની જશે.
બરોબર.
અરે વાહ,
આ શું બનાવ્યું?
અરે વાહ મમ્મી, આનો પ્રિન્ટ કાઢીને લગાવી દઈએ, મસ્ત લાગે છે.
ખુરશી? ના, ખુરશીમાં બેસાડી દીધી.
તને આ તારા મોબાઈલની અંદર આ ફંક્શન હતું, તને ખબર હતી?
ના, મને નહીં ખબર.
એ રીતના અલગ અલગ રીતના તું પણ આની અંદર ફોટા પાડી શકે છે. જેમ કે અહીંયા આ જર્નલિસ્ટનું છે, એનિમેશન ફિલ્મ છે, પછી અહીંયા અલગ અલગ ટાઈપના કરી શકે છે.
બરોબર.
Turn me to the miniature. Okay, અહીંયા ક્લિક કર્યું, ઓટોમેટિક થઈ ગયું, સેજ બાજુમાં આવી ગયો છે. જોઈ લઈએ, આ એક પણ જોઈ લઈએ.
હા, સરસ છે નહીં કંઈક નવું?
નથી ખબર તને?
ના, નથી ખબર.
ઓકે,
આ શું?
આ પેલું કઠપુતલી.
કઠપુતલી, હા, રાજસ્થાની.
અરે વાહ, આના જ પ્રિન્ટ કાઢીને કરી કાઢું.
હ.
ના, મહેનત મેં બહુ કરી છે, એટલે પહેલાં આ તો કરવું જ પડશે, પછી આ પછી આગળ નવા લાવીશું. આના માટે સ્પેશિયલ ફ્રેમ પણ આપણે નવી લાવી દઈશું, એટલે આ ફોટો ફ્રેમ.
એક એક મિનિટ, નવું બીજું કરવા દે.
હમ હવે આ ચાલુ.
ક્રિએટિવનું છે, ક્રિએટા.
હમ હા, ક્રિએટ.
એમાં આ બીજા નંબરનું દબાવ.
હવે તો ભાઈ ગમે તેટલા ફોટા તું ફ્રી આમાં કરી શકે છે. અને કદાચ જો લિમિટ આવી ગઈ તો મને કહી દેજે, હું આ પરચેસ પણ કરી દઈશ, એટલે પછી અનલિમિટેડ તારા ફોટા અંદર કરવા હોય તો કરી શકે છે.
બરોબર.
આ તે કર્યો, એનો પ્રોમ્પ્ટ નાખ્યો અને એ તારો ફોટો તૈયાર. આ તો એનું એ જ કર્યું પણ ઓહો.
કપડા સારા છે, પેલામાં નતું બરાબર. અને એમાં મોઢું નતું, આમાં મારું મોઢું આવ્યું.
હમ સારું છે.
સરસ છે.
આ તાનિયા મિત્તલ. અને આનું આમ બી આના લીધે આના લીધે આ પેલી જ છે ને
બિગ બોસ વાળી.
દુબઈથી બકલાવા ખાવા જાય છે, ભૂલી ગઈ?
હા હા, આપણે હા,
આ નીચે બિહાર, આને જોઈને હું
બકલાવા લાયા હતા.
યાદ છે ને બિગ બોસ વાળી, હા, આને જોઈને બકલાવા કેવું હોય છે એટલા માટે સ્પેશિયલ આ બકલાવા લાવ્યો.
હા.
એટલું બકવાસ છે ને, આ બીજું પડેલું છે ને, મને ખાવાનું મને નહીં થતું. મમ્મી, તને ભાઈ તું?
ના, મને નહીં ભાવ્યું, ભાવ્યું જ નહીં.
તો ચાલો યોગામાં જઈએ, તો મોડું થઈ ગયું છે.
હો, ચાલ.
ઓકે ઓકે મમ્મી, બાય, સાંજે મળીએ.
જય સિયારામ. હો, જય સિયારામ.
જય શ્રી રામ. શાંતિથી યોગા કરજે અને ધ્યાન રાખજે.
હા.
ફાઇનલી ફોટો કમ્પ્લીટ થઈ ગયા અને ફ્રેમમાં પણ મેં મૂકી દીધા છે. આની અંદર છે બધું. હવે મમ્મી આવીને આ ઉઠાવશે અને એ રિવીલ કરશે. બે ફોટાની ફ્રેમ છે એ મેં પોતે બનાવી છે અને મારો ફોટો છે જે મારો એ મેં એઆઈથી બનાવ્યો છે. તો હવે મમ્મીની રાહ જોઈએ છે, એ આવે પછી આ ઉઠાવે અને એનો પહેલો એક્સપ્રેશન મોઢાનો કેવો છે એ જોઈએ. ઓકે, હવે મમ્મીની રાહ જોઈએ. ઓકે, મમ્મી આવી ગઈ છે.
હા.
આ ફોટો ફ્રેમ તૈયાર છે.
ઓહો, થઈ ગયું.
હા, ત્યાં પડ્યું છે, ત્યાં જ્યાં જુઓ ત્યાં જો
બરોબર, અત્યારે જ જોઈ લઉં.
જોઈ લેતા.
ઓહો, અરે વાહ, ચિંતન મિસ્ત્રી આ નાના નાના કાઢ્યા છે. ઓહો, સરસ છે.
આ ખાલી મેં મારો એઆઈથી બનાવી દીધો છે,
હા હા, આ રેગ્યુલર.
ચિંતન મિસ્ત્રી એઆઈ. આ આપણો રેગ્યુલર છે.
હા, નેચરલ.
આ તું, હું, આપણે બે અને એકલી તું ભીડમાં બધાની વચ્ચે. અને આ તારો એઆઈ અને બંને મિક્સ કરીને આ બનાવ્યો છે.
હમ. મસ્ત બન્યો છે પણ.
કેવો લાગ્યો? બરોબર છે?
મસ્ત.
કે આને કે કે કરતી હતી કે બનાવું છે બનાવું છે, બનાવી દીધું મેં.
હા, બહુ મસ્ત છે.
હવે આને શું કરવાનું છે? લટકાવવાનું છે કે કંઈ મૂકવાનું છે?
પેલા અત્યારે મૂકી દઈશું, પછી ગમે ત્યાં લટકાઈશું, જ્યાં થાય ત્યાં.
ઓકે,
હમ.
કેવો લાગે છે? મસ્ત ને?
મસ્ત લાગે. આને એકલું લટકાવવાનું છે.
ઓકે,
ઓકે.
ગમ્યું?
હા, મસ્ત છે, મસ્ત ફોટા આયા.
તો ચલો આજનો વિડીયો અહીંયા જ ખતમ કરીએ છીએ. તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
શેર કરજો.
Thank you જોવા બદલ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
હા, ફોટા ગમ્યા ને?
હા, મસ્ત ગમ્યા.
હમ.
હમ, મસ્ત.